આ રીતે જલેબી બનાવો તો બજાર કરતાં પણ સારી અને ઇન્સ્ટન્ટ જલેબી 10 જ મિનિટમાં બની જશે તૈયાર. તો તેને માટે આપણે એક પેન લીધું છે, તેમાં એક વાટકો ખાંડ લીધી છે, સેમ એ જ વાટકે જે પાણી એડ કર્યું છે. હવે તેમાં બે એલચી એડ કરીશું આગળથી મોઢા ખોલીને. હવે તેમાં આપણે એક ફૂડ કલર એડ કરીશું અડધી ચમચી જેટલો. ચાસણી સરસ રીતે મિક્સ કરી દઈશું અને ચાસણીને આપણે ચેક કરીશું, તાર થાય છે પણ તૂટી જાય છે તેવી ચાસણી લેવાની છે. એક બાઉલ લેશું, તેમાં એક વાટકો જેટલો મેંદો લેશું, તેમાં સહેજ નિમક નાખીને આપણે તેને રાખી દઈશું. હવે એક વાટકીમાં એક લીંબુ જેટલો રસ લીધો છે, એક ચમચી ઘી એડ કરીશું, તેને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું અને તેને હવે આપણે બેટરમાં એડ કરી દઈશું અને જોઈએ તેટલું પાણી એડ કરતા જઈશું, બેટર એવું સરસ બનાવી લઈશું. બેટર આપણું સરસ બની ગયું છે. હવે તેમાં એક ચમચી ઘીનો નાખ્યો છે. સરસ બેટર બની ગયું છે. હવે તેમાં એક ગ્લાસ લેશું, પોલિથીન લઈ લેશું અને પોલિથીન આપણે ગ્લાસની અંદર રાખી દઈશું. હવે તેમાં આપણે બેટર એડ કરી દઈશું અને કોન જેવું સરસ બનાવી દઈશું અને રબર પિન કરી દઈશું અને આગળથી આપણે કાતરથી સહેજ કાપી લઈશું. હવે તેને આપણે ગરમ તેલમાં જલેબીને ગોળ ગોળ પાડી લેશું. તેલ છે મીડિયમ ગેસ મીડિયમ હોવું જોઈએ. હવે જલેબી આપણી સરસ રીતે તરાઈ ગઈ છે. હવે તેને હુંફાળી ચાસણીમાં આપણે એડ કરી દઈશું. જે પેલો પેજ તળે છે તે લગી આપણે ચાસણીમાં રાખી દઈશું. હવે જલેબીને આપણે કાઢી લઈશું. તો આપણી જલેબી છે તૈયાર થઈ ગઈ છે. વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો and thank you for watching.